આપ સૌ જાણો છો એમ ગયા અઠવાડિયે આ દેશની પાર્લામેન્ટમાં આ બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું ભારતના ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા અપમાન કરવામાં આવ્યું અને એ સાથે ભારતની પાર્લામેન્ટ એ દુનિયાની પહેલી પાર્લામેન્ટ બની જેના મંચ ઉપર એ રાષ્ટ્રના, એ દેશના સંવિધાન નિર્માતાનું ઇન્સલ્ટ કરવામાં આવ્યું હોય. આવો જગતમાં બીજો કોઈ દાખલો નથી. અમિત શાહે કહ્યું કે આંબેડકર આંબેડકર કરના આજકલ ફેશન બન ગયા હૈ. એના જવાબમાં સમગ્ર gujarat અને ભારતના વંચિતો વતી, ગરીબો, દલિતો, આદિવાસી, ઓબીસી સમુદાય વતી અમે કહેવા માંગીએ છીએ કે ડોક્ટર આંબેડકર બાબા સાહેબ એ અમારા માટે ફેશન નહીં, એ અમારા માટે પેશન છે, અમારા માટે પેશન છે. એમણે કહ્યું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું આટલું બધું નામ લેવાના બદલે ભગવાનનું નામ લીધું હોત તો સાત જન્મ સુધી સ્વર્ગ મળત. અમિત શાહ, ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ ને કહેવા માંગુ છું કે અમારે મૃત્યુ પછીનું સ્વર્ગ નથી જોઈતું, અમારે જીવતે જીવ આ જન્મમાં, આ જીવતરમાં અમારી ઉઘાડી આંખે અસ્પૃશ્યતાની નાબૂદી જોઈએ છે. અમારે અમારા જીવનકાળમાં એક એવો દિવસ જોવો છે જેમાં એક પણ દલિત સમાજના વ્યક્તિએ માથે મેલું ઉપાડવું ન પડે કે ગટરમાં ઉતરીને ચારસો રૂપિયા માટે મરવું ન પડે. અમારે અમારા જીવનકાળમાં, મર્યા પછી નહીં, અત્યારે એવો દિવસ જોઈએ છે જેમાં ભારતીય સમાજમાંથી જાતિ વ્યવસ્થાનું ઝેર ગાયબ થઈ જાય, આવો સમાજનું નિર્માણ થાય, સમાનતા, માનવતાના સામાજિક ન્યાય સુનિશ્ચિત થાય, એવા ભારતનું નિર્માણ કરવામાં, એવા ભારતનું સર્જન કરવામાં સૌથી અગ્રેસર ભૂમિકા એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની હતી. એટલા માટે અમે આંબેડકર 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 કરીએ છીએ અને આંબેડકર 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 કરતા રહેવાના છીએ. જેણે ગોડસે ગોડસે કરવું હોય એને ગોડસે મુબારક. અમે આંબેડકરમાં માનીએ છીએ, અમે આંબેડકર આંબેડકર કરતા રહેવાના. જેણે મનુસ્મૃતિ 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 કરવું હોય એને મનુસ્મૃતિ મુબારક. અમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન સંવિધાન સંવિધાનની જય પોકારવાના. અને અમિત શાહે આટલા ભયંકર ઓબીસી, આદિવાસી, દલિત સમાજના આક્રોશ છતાં, વિપક્ષી દળોની નારાજગી, એમના રેલીઓ અને પ્રોટેસ્ટ છતાં gujaratમાં પણ મહીસાગરમાં, થરાદમાં, ધોળકામાં, સૌરાષ્ટ્રમાં અનેક જગ્યાએ અમિત શાહનું પૂતળું સળગાવવામાં આવ્યું. અમે પણ ગઈકાલે પ્રોટેસ્ટ કર્યો, છતાં આજ દિન સુધી ગૃહમંત્રીના પદેથી ઇસ્તીફા, રાજીનામું આપવાની વાત તો છોડો, મારાથી આ જે શબ્દો નીકળી ગયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ, એ બદલ હું દિલગીર છું, માફી માંગુ છું. એવી સોરી માફી પણ કહેવા તૈયાર નથી. અને આવું જ વર્તન ત્રેવીસ ઓક્ટોબરના દિવસે મહીસાગરની કલેક્ટર નેહા કુમારી દુબેએ પણ કર્યું. એમણે દલિત સમાજના યુવાનને બાસ્ટર્ડ કીધો, હરામી કીધો, ચપ્પલથી મારવાની વાત કરી અને સમગ્ર gujarat અને દેશના આદિવાસી દલિતોનું અપમાન કરતા કહ્યું કે નેવું ટકા આદિવાસી અને દલિતો એટ્રોસિટીઝના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે. એમણે પણ આજ દિવસ સુધી માફી માંગી નથી. એટલે સરકારી કાર્યક્રમનો મંચ હોય કે પાર્લામેન્ટનો મંચ હોય, આ દેશના નેતાઓ અને અધિકારીઓ દલિતોનું, આદિવાસીઓનું, ઓબીસીનું, ભારતના સંવિધાનનું અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરતા ખચકાતા નથી. નરેન્દ્ર modi જે સંવિધાનની કોપી ભારતના પ્રધાનમંત્રી તરીકે પોતાના લલાટ ઉપર મૂકે છે, એ પ્રધાનમંત્રીના કાર્યકાળ દરમિયાન જ દિલ્હીની સડકો પર આપણા દેશના બંધારણની કોપીઓને સળગાવવામાં આવી. એમના સાંસદો, મંત્રીઓ વારંવાર કહેતા રહ્યા કે અમે આ દેશનું બંધારણ બદલવા આવ્યા છીએ. એટલે હું સતત કહેતો હોઉં છું કે આરએસએસ, બીજેપી, modi અને શાહને સૌથી વધારે કોઈક નેતા માટે ઘૃણા અને નફરત હોય તે છે doctor Baba Saheb Ambedkar. R S S, B J P અને modi શાહની જોડીને સૌથી વધારે કોઈ નીતિ માટે નફરત હોય તો એ છે ઓબીસી, આદિવાસી, દલિત સમાજને મળનારી અનામત. અને આરએસએસ, બીજેપી અને modi શાહની જોડીને સૌથી વધારે કોઈ પુસ્તક માટે નફરત હોય એ છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની કલમે લખાયેલું સંવિધાન. આ વાત બહુ સ્પષ્ટ થઈ ચૂકી છે અને એટલા માટે gujarat અને દેશના બહુજનોમાં, ઓબીસી, આદિવાસી, દલિતોમાં ભયંકર આક્રોશ છે અને તમામ દલિત બહુજન સંગઠનોએ સાથે મળી બે દિવસ પૂર્વે દિલ્હીથી પ્રેસ કોન્ફરન્સ યોજી અઠ્યાવીસ તારીખે એક રાષ્ટ્રવ્યાપી આંદોલનનો કોલ આપેલો. એ કોલને ઝીલીને અમે પણ બધા જ દલિત, આદિવાસી, ઓબીસી સંગઠનો સાથે મળી બિન રાજકીય રીતે ખોખરામાં જે જગ્યાએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરવામાં આવી ત્યાંથી નીકળી બહેરામપુરા ગીતા મંદિર થઈ સારંગપુર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સુધી પહોંચી અમારો જબરદસ્ત વિરોધનો કાર્યક્રમ કરવાના છીએ, પ્રોટેસ્ટ નોંધાવવાના છીએ. અને અઠ્યાવીસ તારીખે અમે પોલીસ પરમિશન માંગી છે. હવે જોવું એ છે કે gujaratમાં કમલમના ઈશારે ચાલતી સરકાર અને પોલીસ જે જુગારના અડ્ડા, કુટણખાના, દારૂનો કારોબાર અને એમડી ડ્રગ્સનો વહીવટ કરે છે, એ અમારા ડેમોક્રેટિક રાઇટ માટે પોલીસની પરમિશન આપે છે કે કેમ, એ અમારે અઠ્યાવીસ તારીખે જોવું છે. અમે અઠ્યાવીસ તારીખે બધા જ સંગઠનો સાથે મળી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાનની વિરુદ્ધમાં અમિત શાહ માફી માંગવા મજબૂર બને, રાજીનામું આપવા મજબૂર બને એના માટે પ્રોટેસ્ટ રેલી કરવાના છીએ. અને બાદ પણ અમિત શાહ માફી ન માગે તો સમગ્ર gujaratમાં નેહા કુમારીની ધરપકડ અને અમિત શાહની રાજીનામું, આ બે માંગણીઓ લઈને gujaratના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં સ્વાભિમાન સંમેલન કરવાના છીએ, જેના કાર્યક્રમો આવનારા દિવસોમાં અમે જાહેર કરીશું. પણ ફરી કહું છું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણના નિર્માતા છે. साथियों साथियों जैसा कि आप जानते हैं कि पिछले हफ्ते भारत की पार्लियामेंट में भारत के गृह मंत्री अमित शाह ने डॉक्टर बाबा साहब अंबेडकर के खिलाफ विवादास्पद कमेंट्स किए। उन्होंने डॉक्टर भीमराव बाबा साहब अंबेडकर का अपमान करते हुए यह कहा कि आजकल अंबेडकर अंबेडकर बोलना बड़ा फैशन बन चुका है। मैं कहना चाहता हूं इस प्रेस कॉन्फ्रेंस के माध्यम से, दलित, आदिवासी, ओबीसी कमजोर तबकों के लिए डॉक्टर अंबेडकर फैशन नहीं, वो हमारा पैशन है। ये वो डॉक्टर भीमराव बाबा साहब अंबेडकर है जिन्होंने जाति व्यवस्था को खत्म करने की बात की, सामाजिक न्याय को सुनिश्चित करने की बात की और भारत के लाखों करोड़ों आदिवासी, ओबीसी, दलितों को स्वाभिमान, गौरव और आत्मसम्मान के साथ जीवन जीने का तरीका बताया। तो सवाल ये हो रहा है कि अमित शाह जी को डॉक्टर बाबा साहब अंबेडकर से इतनी तकलीफ क्यों है? क्यों वो बाबा साहब अंबेडकर का इंसल्ट पार्लियामेंट में कर रहे हैं? क्यों बाबा साहब अंबेडकर के लिए डिरोगेटरी लैंग्वेज का प्रयोग कर रहे हैं? ये इसलिए हो रहा है कि आरएसएस की शाखाओं में संविधान, आरक्षण और बाबा साहब अंबेडकर के खिलाफ जो उनकी तालीम हुई है और उनकी रगों में मनुवाद का जो जहर पिरोसा गया है, वो पार्लियामेंट के मंच पर उनके मुंह से निकल आया और इसके कारण भारत का ओबीसी, आदिवासी, दलित बहुत ही आंदोलित है, आक्रोशित है, सड़क पर उतर रहा है, उनके पुतले जला रहा है। इतने भयंकर रिएक्शन के बावजूद भी अब तक नरेंद्र modi साहब उनका इस्तीफा नहीं मांग रहे, न अमित शाह खुद माफी मांग रहे। इसी प्रकार की वारदात तेईस अक्टूबर को gujarat के महिसागर जिले में हुई, जहां महिसागर की कलेक्टर महोदया नेहा कुमारी ने शेड्यूल कास्ट के एक व्यक्ति को बास्टर्ड हरामी कहा, उसको चप्पल से मारने की बात की और यह भी कहा कि नब्बे परसेंट एट्रोसिटीज के केस दलित और आदिवासी ब्लैकमेलिंग के लिए करते हैं। तो ये नेहा कुमारी की गिरफ्तारी हो और अमित शाह माफी मांगे, इन मांगों को लेकर जो राष्ट्रव्यापी आंदोलन और प्रोटेस्ट अट्ठाईस दिसंबर को दोपहर बारह बजे होने वाला है, उसको gujarat में भी हम लोग उसमें पार्टिसिपेट करेंगे और gujarat के सभी बहुजन संगठन, ओबीसी, आदिवासी, दलित संगठन साथ में मिलकर बाबा साहब आंबेडकर का अपमान करने वाले अमित शाह का इस्तीफा सड़क पर उतरकर मांगेंगे। और उसके बावजूद भी यदि भाजपा वाले नहीं झुके, आरएसएस और संघियों ने माफी नहीं मांगी, अमित शाह ने माफी नहीं मांगी, तो पूरे gujarat के तैंतीस जिलों में नेहा कुमारी की गिरफ्तारी और अमित शाह की इस्तीफे की मांग को लेकर तैंतीस जिलों में स्वाभिमान सम्मेलन का आयोजन भी करेंगे।
gujarat में अहमदाबाद में कौन सी जगह से ये अट्ठाईस तारीख को
अट्ठाईस तारीख को अभी तीन दिन पहले अहमदाबाद शहर के खोखरा इलाके में जहां डॉक्टर बाबा साहब अंबेडकर की प्रतिमा को, उनकी मूर्ति को खंडित करने की कोशिश की गई, वहां से निकलकर बहरामपुरा गीता मंदिर होते हुए बाबा साहब अंबेडकर का जो जाना माना स्टेच्यू है अहमदाबाद के सारंगपुर इलाके में, वहां तक हमारी रैली निकलेगी
कितने बजे निकलेगी?
सुबह ग्यारह बारह बजे।
जिग्नेश भाई, नेहा कुमारी પર ફરિયાદ થઈ છે કે નહીં?
નેહા કુમારીની સામે મેં પોતે ક્રિમિનલ ફરિયાદ દાખલ કરાવી છે અને જે છોકરાને હરામી અને ચપ્પલથી મારવાનું કહ્યું એણે પણ ફરિયાદ દાખલ કરાવી છે. એ છોકરાએ પોતાનો મોબાઈલ પોતાની રાઇટ ટુ પ્રાઇવસીની ચિંતા કર્યા વગર એફએસએલમાં મોકલી પણ આપ્યો છે. અને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ્સ એવું કહે છે કે એટ્રોસિટીઝના કેસીસમાં જ્યારે પ્રાઇમા ફેસી મટીરિયલ હોય, જ્યારે પ્રાઇમા ફેસી કેસ બનતો હોય, તો પ્રિલિમિનરી ઇન્ક્વાયરી કર્યા વગર ગુનો દાખલ કરી દેવો. એ છતાં આજ દિન સુધીમાં આ રાજ્યની સરકાર એ જાણી બુજીને આ મહિલા કલેક્ટરને પ્રોટેક્ટ કરી રહી છે, એને સસ્પેન્ડ નથી કરતા, એને ટ્રાન્સફર નથી કરતા. હદ તો એ છે, આજ દિન સુધીમાં મારા મોઢેથી આવા શબ્દો નહોતા નીકળવા જોઈએ એ બદલ હું દિલગીર છું, એવી માફી પણ માંગવા તૈયાર નથી. મતલબ કે ક્યાંક ને ક્યાંક એની ઉપર ગાંધીનગરના હાથ છે. મતલબ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઓબીસી, આદિવાસી, દલિતોનું અપમાન કરવા દો, અમને ફરક નહીં પડે, અમે તો ગણેશ ગોંડલના કાર્યક્રમમાં જ જઈશું. ગણેશ ગોંડલે જે દલિત દીકરાનું અપહરણ કરીને નગ્ન કરીને માર્યો એ એટ્રોસિટીના પીડિતની પડખે નહીં ઉભા રહીએ, આવો સંદેશ મુખ્યમંત્રી પોતે આપી રહ્યા છે.
जिग्नेश भाई, अमित शाह और बीजेपी की तरफ से वो जो बयान है उस पर कहा गया कि वो टेप डॉक्टर्ड है, उसको पूरे परिप्रेक्ष्य में देखा नहीं गया।
पूरे हिंदुस्तान का आदिवासी, ओबीसी, दलित, मीडिया कर्मी, विपक्ष के दौर, सत्ता पार्टी के लोग, सभी लोगों ने देखा है। स्टेटमेंट बहुत साफ है। वो डॉक्टर बाबा साहब अंबेडकर के बारे में इंसल्टिंग टोन में बात कर रहे हैं, उसमें कोई दो राय नहीं। कोई सवाल हो तो?
કેટલા લોકોની મંજૂરી?
મંજૂરી અભી એક હજાર લોકો છે.
મંજૂરી ના આપે તો?
મંજૂરી ના આપે તો હર જુલ્મ જુલ્મ કી ટક્કર પે સંઘર્ષ હમારા નારા હૈ. ગઈકાલે પણ તમારી સાથે શેર કરું કે શાહીબાગમાં મારો કાર્યક્રમ હતો અને એમાં પણ પોલીસ પરમિશન કેન્સલ કરી દીધી. પછી પછી મારી શૈલીમાં એક ફોન કર્યો એટલે પછી પરમિશન આવી ગઈ કલાકમાં.
રીઝન શું આપે?
પણ ઈશારો તમે સમજી જશો કે જુગારના અડ્ડાની, દારૂના અડ્ડાની, એમડી ડ્રગ્સની પરમિશન હોય, બાબા સાહેબ આંબેડકરનું બંધારણનું અપમાન થતું હોય, બાબા સાહેબનું અપમાન થતું હોય અને પોતે ડેમોક્રેટિકલી કોઈ રેલી કરવા માંગતો હોય તેની પરમિશન ના હોય.
રીઝન શું આપે? રીઝન શું આપે કેન્સલ?
મને લાગે છે અમદાવાદ શહેરના પોલીસ કમિશનર બહુ શાર્પ માણસ છે, એવું નહીં કરે, આપી જ દેશે.
રીઝન શું આપે કેન્સલ કરવાનું?
કઈ બી રીઝન. મહીસાગરમાં પણ અચોક્કસ મુદતના ધરણા ઉપર ત્યાં લોકો બેસવા માંગે છે, તો ત્યાં પણ ત્યાં જે છ ડિસેમ્બરનો કાર્યક્રમ હતો એની પણ પરમિશન નહોતી આપી, અચોક્કસના મુદતના ધરણાની પણ પરમિશન નહીં આપી. પરમિશનમાં એવું લખ્યું છે કલેક્ટરશ્રીનું જાહેરનામું હોવાના કારણે. તો પહેલા તો સવાલ થાય કે એકસો ચુમ્માલીસ તો જાહેરનામું કે પરમેનન્ટલી થોડી આખું વર્ષ હોય.
જિગ્નેશ, અહીંયા સવાલ એ થાય છે કે કાયદો અને વ્યવસ્થા અને પબ્લિક ઓર્ડર બંનેની મેન્ટેનન્સની જવાબદારી નાગરિકોની પણ છે ને પોલીસની પણ.
પ્રાઇમરીલી આ જવાબદારી રાજ્ય સરકારની, પોલીસ અને પ્રશાસનની છે.
ડેમોક્રેટિક ડેમોક્રેટિક રાહે ડેમોક્રેટિક નહીં ડેમોક્રેટિક રાહે તમે.
અને દલિત આંદોલનનો ઇતિહાસ ક્યારે એવો નથી રહ્યો કે બસો સળગાવી, કાયદો હાથમાં લેવો, ટ્રાફિકને નુકસાન કરવું, એવું નથી રહ્યું. એ જ પ્રમાણેનું વર્તન ડેમોક્રેટિક કોન્સ્ટિટ્યુશનલ ફ્રેમવર્કમાં અમારો પ્રોટેસ્ટ રહેશે. કાનૂન અને બંધારણની વાત સૌથી વધારે અમે કરીએ છીએ, તો કાનૂન અને બંધારણનું પાલન પણ સૌથી વધારે અમે કરીશું.
क्या आप हर्ष संघवी से भी इस्तीफे की या उनकी उसकी मांग कर रहे हैं जो gujarat में दलितों की परिस्थिति को लेकर के?
એના બિચારાના આઠ ચોપડીનું કંઈ કરવું નહીં, અમુક નિર્દોષ બાળકોમાં નહીં પડવાનું, એનું બિચારાને ઉપજે નહીં. થોડું કંઈક કદવાળો માણસ હોય તેનું રાજીનામું બી માંગીએ ને,
વરઘોડા તો કાઢે છે.
કાઢવા દો. એમનામાં કીધું ક્ષમતા હોય તો જેટલા એ લોકોએ પેપર લીક કરે આ બધાને કાઢે. જેટલા લોકો ડ્રગ્સ ઘુસાડી રહ્યા છે gujaratની યુવા પેઢીની રગોમાં, એમના વરઘોડા કાઢે. ભારતીય જનતા પાર્ટીના જ મહિલા આગેવાને કહ્યું કે રાજકોટના જસદણમાં છ દીકરીઓ પરના દુષ્કર્મની વિગતો મારી જોડે પડી છે, એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કરેલા દુષ્કર્મ છે, એમના વરઘોડા કાઢે. અગ્નિકાંડના અસલી આરોપીઓના વરઘોડા કાઢે. હરણીકાંડ છે, તક્ષશિલા છે, ક્યાં છે એમની જોડે વરઘોડા કાઢવાનું? બહુ જ બધી વસ્તુ છે. એટલે આ કેવું છે કે કોઈ બીપીએલ કાર્ડની ચોરી કરી હોય તેની સામે એફઆઈઆર કરવાની, કોઈ દસ હજાર કરોડનું સ્કેમ કર્યું હોય તેની જોડેથી ફંડ લેવાનું, એવું છે. Thank you મિત્રો, thank you so much. ગઈકાલે થોડું કમ્યુનિકેશનનો અમારા પક્ષે પ્રોબ્લેમ થયો હતો અને બહુ બધા મિત્રો ત્યાં.